બીમ કોલમ બાંધકામ કરી દેવાયું હતું આ ભૂલથી પાલિકાને સ્કૂલ પાસેની ખાનગી જમીનના બદલામાં એલપી સવાણી ખાતે પ્રાઇમ લોકેશન વાળી જમીન આપવાની નોબત આવી છે સ્ટેન્ડિંગમાં ટાઉન પ્લાનિંગ વિભાગે જમીનના બદલામાં જમીન આપવાની દરખાસ્ત રજૂ કરી હતી નજીવી ભૂલ પાલિકાને મોંઘી સાબિત થઈ હોવાની બેઠકમાં ટકોર કરાઈ હતી જ્યારે પ્લોટ વેલિડેશન સિટી સર્વે જરૂરી નકશાની પાલિકામાં ખરાઈ કરાઈ છે ખુદ પાલિકાએ સ્કૂલ નિર્માણ કરવા પૂર્વ ટેન્ડર થી વર્ક ઓર્ડર સુધી જમીન માલિકી કેમ ન ચકાસી તેની બાઠકમાં શંકા ઉભજી હતી આ બાબતે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજન પટેલે જણાવ્યું હતું કે સ્કૂલ નિર્માણ પહેલા ચોકસાઈ રખાય ન હોવાનું સ્પષ્ટ થાય છે આ ભૂલ મામલે જવાબદાર સામે કાર્યવાહી થવી જોઈએ જો કે અત્યાર સુધીમાં આ 70 લાખ ખર્ચ થઈ ચૂક્યો છે ચાલો આપનો પરિચય મારો નામ મહેશ પટેલ

એ આજે શિક્ષણ બહુ મહત્વનું છે રૂપિયા મહત્વના નથી માનો કે આટલી બધી મિલકતો છે એમાં એક મિલકત ઓછી થઈ જશે લાખો રૂપિયાનું ભલે નુકસાન થતું હોય પણ શિક્ષણ બચે છે એ મહત્વનું છે અચ્છા જે અત્યારે પ્રતિનિધિઓ બેઠા છે અને એમને જે આ નિર્ણય લીધો એને તમે કઈ રીતે મળવો છો નિર્ણય શિક્ષણને બચાવવા માટેનો જે નિર્ણય લીધો છે ને એ બહુ ઉત્તમ છે પૈસા મહત્વના નથી દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ